ઓ, આ મારી બેટી હે ને, આ ચોમાસામાં આ ભેસણ બેસે મારે તો ભૂસે મરી ગઈ. ના ના, આ ચાંદના કરી ચોક જવું પડશે. ઓ ઓ ઓ, આ લીલો ચોક બપોરી કરી જ નાખવું પડશે. ના ના, આ જોજે, આ આ તોય વસે શેતમ ચારો નહીં મેલી. ના ના, દવા સોટી સોટી બધી ચારો પૂરી કરી નાખી. આમાં જો ગમે તે જઈને ચાંદનો હોલ કરવો જ પડશે મારે. ના ના, ઓહો હો, આ ચારમાં ચારમાં તો ખરા બફો લેવા પડે. ના ના, આ જો કા ચારમાં ચારમાં આ વેરા થઈ. ઓ ઓ ઓ ઓ, ના ના,
મારી હારી ભેંસ બોલે છે કે પાડો બોલે છે કે હાનો અવાજ આવે છે કણ?
નહીં ભેંસ બોલતી કે નહીં પાડો બોલતો, આવડો થોબલા જેવો નહીં દેખાતો તમને?
અરે થોભલા જેવો પણ તાર તમે તો હા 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 કરો, માણસના પ્રથમ બોલો કે ને
એ તો મારે નેનપણની ગોરિયામાં તો તાનથી મારે એવી પ્રેક્ટિસ પડી જી હે.
એવી પ્રેક્ટિસ પડી ગઈ તમારી. હા હા,
ભલે મારું નામ લુખ્ખો, પણ ભલ ભલાનો કરી નાખો ભૂક્કો.
તે કનો ભૂક્કો કાઢવા હેડ્યા તમે?
આજે તો ચારનો ભૂક્કો કરવો.
ચારનો ભૂક્કો કાઢવા?
હા, ચારનો ભૂક્કો. આજે તો બાર મહિનાની ભૂખ કાઢી જ નાખવી છે.
અરે મારો હારો પંદર દાડો વરસાદ એવો ખેંચો ને હો ને તે શેતમ એક એક તગુ પોગર્યું નહીં અને વસ્તી ખરાબ બફોર નગરી ચાલે જાય, બેસ્યો ઓમ ઓમ જમદાર લાકડા જેવી લાકડા જેવી થાય.
હા
બોલો, હા
હા ગાબજીભાઈ, હોકા લાકડા જેવી થતી ઊભા ચાહરમ પરી વાઢી લઈએ. હેડો કે ખાલી હંગાથી.
તમે ચાલ્યા છો?
હા હા, હેડો હેડો.
હા, તા મુયા ચાર ને દાસરો હંગાત જ લઈને આવ્યો હું.
હા, ઓ ઓ ઓ,
કોકનું રોશેવાના છે બફોરે જઈને
હા, કોકનું રોશન તો વાળું છે. ઓ ઓ ઓ, ના ના, આ તો ભલે આ ઊભા ચાહરમ જઈ વાઢી નાખવું છે.
પેલા
ઓ ઓ ઓ,
એટલા એટલા તેને હો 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 કરે, મારી ગોડની લાલ છોડ તમે રાડિયો ના કરાઈ નાખો.
આ ના ગાબજીભાઈ કરો. આ તો મારા બાબાના, મારા બાપાના બાપા, બાપાના બાપા, દાદાના દાદાના પેઢીઓથી હેડ્યું આવે.
પણ ધો નાખીને ચાર વાઢવાની છે, બે હોય એટલે હો હો ના કરતા ને કોક બૈરા લાલ છોડ જેવા કરી નાખશે આપણોને.
એ મારા તો એનું કાયમથી મારે એનો મારો નિયમ છે બોલવાનો, એટલે તમે બોલવાનો.
આ આ શેઠો રે ગહેલા હું કોઈ દેખાતું નહીં આજુબાજુ આટલા.
આ ગાબજીભાઈ, કોઈ દેખાતું નહીં.
હા, આ શેઠો નકરો ધોમનો ભરેલો છે.
આ કરો કંક કરો.
બેસો
अभी मजा आएगा ना भिड़ो।
ફટોફટ.
ઓ ઓ ઓ ઓ ઓ,
અરે તમે હો હો હો, અરે કોઈક મારો બાપા જેવો આવી જાય તો ગોડી પો પો નહીં બોલાઈ નાખે.
એ પોપો તો નેકળો તો નેકળો, પણ મારે તો કાયમનો નિયમ છે બોલવાનો, એ તો નિયમ નહીં બદલાય.
પણ તમે ફટોફટ ચાલે ધો રાખો,
હા હા, બપોરી કરો બે એટલે ફટાફટ. હા, તમે તો મારા ઉપર ચાર નાખો.
ચોકર નાસી પાથરો બનાવું છું તમે.
હા હા, બનાવો બનાવો જલ્દી. ના ના, આમ ઘણા દાડે મેર આવ્યો ચારનો.
તાણ હું જોઈએ નકરો ધોમણ વાળો શેઠો.
ભલે હું રહ્યો એસી નું ઉપર ત્રણ તેસી નો, પણ એની બુને હાલ તો કોઈને ના ગોઠું ગામમાં. આપણું રોમ એટલે ઓહો હો હો, કોઈ વાત જ ના થાય એવું નોમ. ખેતરની બધી મુલાકાતો લઈએ, કારણ કે હમણાંથી આ વરસાદ ખેંચવાનો હક ચારો બારો ને મારે આખો તપેલો છે, મારા નેનરી આખો વાઢી જાય તો વખો થાય કે આમાં મેલમાંથી ઉતર્યા હા સાહેબ, એટલે અમે ખેતર અમારે ઓટો મારશે, આમાં જવું જ છે. એ ઓહો ઓહો, એ દાતે રામ દોડો ગાલીનો હોલો ટોવા ગયો તો રાજુરી ને સોનતારી બે ચાર લેવા ગયો તો. એ આ શેઠે દોણી નાખી પેલા શેઠે પડી, રાજુરી ને સોનતારી બે ચાર લેવા ગયો તો. મારે તો પેલા હાથેમડા વાળામાં જાઉં ને એટલે ઈકન જઈ અને જોવું તાણે. આમાં બધે ખેતરમાં તો ચોફેર ઓટો તો મારવો જ પડશે કે હબુલુલુલુલુલુલુલુલુ હબુલુલુલુલુલુ કરી તાણે પછી.
ઓ ઓ ઓ ના ના, આ તો આ ચારના ભૂખા કરી નાખું. ના ના, મેલું જ નહીં. આ તો ચાર ઘણા દાડે ભેંસને ભૂખ કાઢવી એકલા કાઢવી.
તમે હો હો કરી ભૂક્કા કરાય, આ કોક આપણે ભૂક્કા કરી નાખીએ તો શું કરશે? આમાં કલ્લો છે, અમે લઈ લઈ હેડો ફટ લઈને.
ભૂક્કા કાશે ના કાશે, હાલ તો બંદો ગાવ બોલવાનો જ નહીં મેરાવે.
આમાં તમે
આ તો ચારને ભૂખ કાઢવી એટલે કાઢવી, આ તો ચાર મેલવી જ નહીં. નામ મારું લુખ્ખો પણ ચારનો કરી નાખો આજ તો ભૂક્કો.
પણ તમારા હંગાત હોય તો મારે ચાર લેવાની જબરજસ્ત ના મજા આવી ગઈ.
મજા તો આવે જ કે ના મજા આવે તો હું આપણી ભેંસો તો જીવાડવી પડે કે નહીં?
અરે તારા લુખ્ખા શંકર જબરજસ્ત મજા જ્યાં થવા નહીં બેસ્યો પૂછીએ હતી મારા બોલ.
ના ના, આ તો લુખ્ખો હું આ ચોથી ટપકી પડ્યા
મારી કોઈ ટળ્યા છો?
અરે
તમે.
અરે ટપકી પડ્યા, તમારા બાપાનું ખેતર હતું
આ આ કોઈના બાપાનું નહીં, આ તો રસ્તામાં અમે વાઢીએ છીએ.
અને અમારી ભેંસો તો જ હાથે હોય મંડી પડ્યા હો તમે.
પણ
તે હું થઈ ગયું અમારી ભેંસો જીવા
તમારી ભેંસો ને ભેંસો નાખો ઊંડા કુવામાં.
પણ તારા
અમે ચોખા નાખ્યા યાર કુવામાં. અમારી ભે
પણ તને આ અમારી ભેંસો તને શું કરવાનું છે તો તમે મંડી પડ્યા છો હોય કે
અમારી ભેંસે અમન દૂધ પાય કે નહીં પાતી યાર.
પણ આપણે તો એના હેતર ચાલીએ છીએ, આપણે એના બૂમો પારા વગર જોઈતી.
તે દૂધ
ના ના, તમે ખોટી દાદાગીરી ના કરશો. નામ મારું લુખ્ખો પણ કરી નાખું ભૂક્કો.
એ ભૂકો કરવા વાળી એ એસી ની બેસી ને તેસી લે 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 લે.
એ એ વધારે બોલશો નહીં, નામ મારું લુખ્ખો પણ કરી નાખું ભૂક્કો.
એ એ
વધારે બોલ બોલ ના કરશો નકર મેલ નહીં આવે.
મારા ખેતરમાં આવીને પેલું એ કરવું
એના મારે મારે ભેંસ જીવાડી પડે કે ના પડે યાર?
પણ તારી ભેંસ જીવાડી, તારી ભેંસ ના કુંડા ખતમ.
નહીં નાખું કુવામાં.
મારા મારા તો ચાલને મેળ પડી ગયો, કલ્લો ચાલ લઈને નાહી દો.
લુખો એટલે કુના આગળ દાદાગીરી કરે હતું.
લુખ્ખો નો કરી નાખું ભૂક્કો. વધારે બોલ બોલ ના કરશો એટલે નહીં મેરાવો આપણે બેવાના. એ એ વધારે હમારો હમારો ને કે નહીં મેરાવો.
મારા થયો છે એસી ને ત્રણ ત્યાસી, પણ હું કોઈનાથી ના ડરું.
તમારે ત્યાંસી થયા, મારે થયા બ્યાસી.
એ એ એ એ ઉભો રહે, અમાય લે લે ચાલાલુ. મારો બેટો નાહી ગયો કે નકા આજ તો એના હરખો કર્યો. કાલ આવજે ચાર વાટવા તને તારે જરૂર હોય તો. આઈનો રૂમાલ નો બુમાલ તું આય ઘેર હેડ.
ઓ ઓ ઓ ઓ, આ લુખ્ખા લુખ્ખામાં લુખ્ખા, મારી દાદાગીરી તો કોમ ના લાગી. આ તો ખોટી દાદાગીરી કરવી પડે. નામ મારું લુખ્ખો પણ કરી નાખો ભૂક્કો. ના ના, આ તો મારો ઓક હતો એટલે નકા એ કાકા ના ફાબા દે. ના ના, આ આ ગાબજી મારો બેટો હે ને મેલી નાહી ગયો, એનો સંગ ના થાય. ના ના, મને દોરવા દે.
અમાર વરસ હું એ તો મને ખબર હતી, એટલે કોકના શેતાન ચાલ્યા છે, ગોડની નળીઓ લાલ કરી નાખે.
એ ગાબજી, તારો તો સંગ થાય, આ મેલી ના તો રહેવાય મને.
એ તો હું કહેતો હતો, તમે નતા કહેતા કે હું આવો ને અને તેવો અને કે હો હો હો, એ તો મને ખબર પડી તે હું ચેતન હતો તે હું એકી ઝટકે દોડી નાહી ગયો ને તમારા હંગાત મારી ગોડ લાલ ચોરી થઈ જોત.
આ તો લુખ્ખો હે, લુખ્ખા લુખ્ખી દાદાગીરી કરવી પડે. આ તો મેર આવી જાય તો કોઈક કરી
એ તો હું જોઈને તો જબરજસ્ત ખંચેર્યા હતા મન તો.
હું ખંજે તારો સંગ જા.
અરે અરે જા જા, એથી હેડે તો.
જા હેડ. હા, મારો બેટો હે ને કાપી તો, આ મારો બેટો હે ને મેલી નાહી ગયો, પણ આ લુખ્ખો છો પાછો પર લુખ્ખો નોમ હે, પણ ભલભલાનો કરી નાખું ભૂક્કો. ના ના, આ મને હું સમજા એ કાકા તો પછી હું જોઈ લઈએ. ના ના, હું જોતો નહીં મોણસ.